છોટાઉદેપુર અને ક્વાટનગરને જોડતો બ્રિજ જર્જરિત બન્યો છે, જેમાં ભારજ નદી પરના પુલના બે ટુકડા થઈ ગયા છે. છોટાઉદેપુર કવાંટ સ્ટેટ હાઈવે પર વાહન ચાલકોને પણ નુકસાન પહોંચી રહ્યું છે. ઓરસંગ બ્રિજને મેન્ટેનન્સની જરૂરિયાત ઊભી થઈ છે. પિલરને નુકસાન થતા ભારે જોખમ વધી ગયું છે.
છોટાઉદેપુર જિલ્લાના પુલોને જાણે કે કોઈની નજર લાગી હોય તેમ એક પછી એક ક્ષતિગ્રસ્તના બનાવો સામે આવી રહ્યા છે. જો કે 6 મહિના પહેલા જ એક ભારજ નદી પરનું જે પુલ હતું તે ક્ષતિગ્રસ્ત થયા બાદ તેના બે ટુકડા થયા હતા અને ધરાશયી થયો હતો. હાલ જે આપણે ઊભા છે તે છોટાઉદેપુર અને કવાંટને જોડતો માર્ગ, જે છોટાઉદેપુરનો જે પ્રવેશ દ્વાર છે, પ્રવેશ દ્વાર પર આવેલ કવાંટ રોડ ઉપર આ ઓરસંગ નદી પરનો જે બ્રિજ છે જેને છે, જો કે કહેવાય રહ્યું છે કે તેને મેન્ટેનન્સ કરવાની પણ કામગીરી ટૂંક સમયમાં કરવામાં આવનાર છે, પરંતુ આ જે પિયરની સ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે અને Gujarat First પોતાના પ્લેટફોર્મ પરથી આ તંત્રને અપીલ પણ કરી રહ્યું છે કે કોઈ મોટી હોરારત સર્જાય તે પહેલા તંત્ર જાગે અને આ પિયરને દુરસ્તી કરવાની જે કામગીરી છે તે સત્વરે શરૂ કરવામાં આવે. Taufiq Shaikh, Gujarat First, Chhota Udepur.